નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ હવે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને દરેક જગ્યા ઉપર ટાઉન પ્લાનિંગનો વિભાગ હોય કે પછી Vadodara ફાયર વિભાગ, તમામ જગ્યાઓ પર સીલ કરવામાં આવી રહ્યો છે. હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, હોસ્પિટલ હોય, ક્લાસીસ, તમામ જગ્યા ઉપર અત્યારે સીલિંગની કાર્યવાહી ચાલી રહી છે. તો આજે Vadodara શહેરના મહાનગરપાલિકાની જે ટાઉન પ્લાનિંગની વિભાગની ટીમ છે વ્રજસિદ્ધિ ટાવર પહોંચી છે અને તમામ જગ્યાઓ પર આ જે બિલ્ડિંગ આવેલી છે ત્યાં સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ આ વેપારીઓ પણ નારાજ છે, કારણ કે જે ઇલીગલ માલ છે એ ઇલીગલ માલ તો અમે તોડી નાખો, પરંતુ નીચેની જે દુકાનો છે એ દુકાનો સીલિંગ ન કરો તો એવું વેપારીઓનું કહી રહ્યા છે. એટલે ચોક્કસથી હવે આ વેપારીઓમાં પણ છુપો રોષ જોવા મળી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે હવે તમામ લોકો નારાજ થયા છે, કારણ કે પાલિકાની ટીમ અહીંયા કાર્યવાહી તો કરી રહી છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ તમામ જગ્યાઓ પર જે સીલિંગની કાર્યવાહી છે એ સીલિંગની કાર્યવાહીમાં વેપારીઓને પણ હેરાનગતિ થઈ રહી છે, ત્યાં વેપારીઓના આક્ષેપો છે. પરંતુ જે ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના થઈ ત્યારબાદ તમામ જગ્યાઓ પર વેપારીઓને સીધા આ વેપારી છે તેમની સાથે પણ વાત કરવાનું. શું કહેશો, આજે પાલિકાની ટીમ આવી છે, કઈ જગ્યા આવી છે અને શું માંગ છે આપની?
વ્રજસિદ્ધિ ટાવર ખંડેરાવ માર્કેટ સ્થિત ખાતે આજે પાલિકાની ટીમ આવેલી છે. પાલિકાના ટીમ એવું કહેવામાં આવ્યું છે કે ઉપરના 3થી 4 માળ છે ગેરકાયદેસર છે. જે ગેરકાયદેસર છે એને તોડી નાખવામાં આવે, એમાં વેપારીઓને કોઈ ઓબ્જેક્શન નથી. પણ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે આખું કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવશે. હવે નીચે જે 3 માળની પરમિશન છે તો એ 3 માળ ઉપરના જે બી છે માળ એ તોડી નાખો, એમાં વેપારીઓને કોઈ ઓબ્જેક્શન નથી. પરંતુ જોડે જોડે જે અધિકારીઓની રહેમ નજરમાં આ 3 માળ પછીના જે બાંધકામ થયા છે એમના ખિલાફ સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે, જેના કારણે આજે આ વેપારીઓને હેરાન થવામાં આવ્યું છે. એવા કોર્પોરેશનની અધિકારીને શું ભાજપના શાસકો એમને સસ્પેન્ડ કરશે કે કોઈ કાયદાકીય એમની સામે પગલાં લેશે ખરા, એવી અમારી માંગ છે.
શું કહો છો, કારણ કે આવી ઘટના થયા ત્યારબાદ હવે કોર્પોરેશન આવી કામગીરી કરતું હતું, તો પહેલાથી જો આવી કામગીરી કરતું તો આજે આ દિવસો જોવાના ના આવત ને.
જો આના પહેલાં ઘણી ઘટનાઓ થઈ ગઈ છે. તમે સુરતનું તક્ષશિલાવાળું કાંડ લો, આપણા બરોડાનું બોટકાંડ લો કે પછી રાજકોટનું એ કાંડ લો, બરાબર. એટલે કોઈ બી કાંડ લો, ઘોડામાંથી તબેલો છૂટી જાય પછી તબેલાને સીલ મારવું એ ભાજપના શાસકની પહેલેથી રીત રહેલી છે, બરાબર. આજે રાજકોટમાં જે કાંડ થયો એમાં બધા જ જે પાલિકાના અધિકારીઓ હતા એમની સામે પગલાં લેવામાં આવ્યા, પણ બરોડા બોટકાંડમાં જેટલા બી અધિકારીઓએ પરમિશન આપી હતી એ બધાને છાવરવામાં આવ્યા છે અને એ છાવરી છાવરીને જ આજે અડધું Vadodara ગેરકાયદેસર બાંધકામ ઉપર રહેલું છે. એ પછી વિશ્વામિત્રીના નદી પટે હોય કે પછી બિલ્ડરોના ગેરકાયદેસર દબાણો હોય.
બિલકુલ, ખૂબ મહત્વની વાત કરી છે કે આખે આખું આ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ભ્રષ્ટ થયેલું છે, કારણ કે કેટલાક વિશ્વામિત્રીના ટડ હોય કે પછી બિલ્ડરોના લીધે આ Vadodara મહાનગરપાલિકા હવે ખદબદી રહ્યું છે. અને આજે વ્રજસિદ્ધિ ટાવર ખાતે આપ જોઈ શકો છો આ તમામ જે માળ છે, આ તમામ જગ્યા ઉપર સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે ને વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે આ પ્રકારે આપ જોઈ શકો છો જે ઇલીગલ માલ છે તેને બંધ તોડી નાખો તેવું વ્રજસિદ્ધિ ટાવરના વેપારીઓ કહી રહ્યા છે. પરંતુ હવે જે રાજકોટની ઘટના થઈ છે ને ત્યારબાદ જે પ્રકારે તંત્ર જાગ્યું છે, રાજ્ય સરકાર જાગ્યું છે, તમામ લોકો જાગ્યા છે, એટલે જે પ્રકારે કાર્યવાહી થવી જોઈએ, જો પહેલાંથી તંત્ર જાગ્યું હોત તો અત્યારે આ પરિસ્થિતિ ના હોત. એટલે ચોક્કસ આ વ્રજસિદ્ધિ ટાવર છે, અનેક દુકાનો અહીંયા વેપારી મોબાઈલનું દુકાનો આવેલી છે, સાથે અને ઓફિસો પણ અહીંયા આવેલી છે. ત્યારે પાલિકાનું તંત્ર અત્યારે સીલિંગની કાર્યવાહી કરી રહ્યું છે. આપ જોઈ શકો છો સીલિંગની કાર્યવાહી Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કરી રહ્યું છે. તેની સામે વેપારીઓનો સ્પષ્ટપણે આ આક્રોશ છે, કારણ કે જે થવું જોઈએ તેનાથી વધુ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કરી રહ્યું છે, કારણ કે આ પ્રકારે લોકોનો વિરોધ છે અને લોકો હવે અહીંયા એકત્ર થયા છે અને પ્રકારે દરેક જગ્યા ઉપર આ કાર્યવાહી Vadodara મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી રહી છે. ચોક્કસથી વેપારીઓનો વિરોધ છે. આપ જોઈ શકો છો તમામ જે સીલિંગની કાર્યવાહી છે તેની સામે તરંતર સામે આ તમામ વેપારીઓનો રોષ છે. વેપારીઓનો રોષ એટલે છે કે જે ઇલીગલ બિલ્ડિંગો બંધાય છે તો તે અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે તમામ વેપારીઓ એકત્ર થયા છે. જો કાર્યવાહી કરવી હોય તો શરૂઆતથી જ કરવાની જરૂર હતી. તબેલામાંથી ઘોડો છૂટ્યા બાદ જ્યારે કાર્યવાહી થતી હોય છે ને તે પ્રકારનો ઘાટો સર્જાતા હોય છે, ત્યારે આ વેપારીઓ સાથે અન્ય ઓફિસો આવેલી છે તેમના લોકો દ્વારા આજે અહીંયા રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. લોકોમાં રોષ છે. હા, જે પ્રકારે તમામ આ સીલિંગની કાર્યવાહી છે, એ સીલિંગની કાર્યવાહી દરમિયાન દરેક જગ્યા ઉપર અત્યારે સીલિંગની કાર્યવાહી થઈ રહી છે. આપ જોઈ શકો છો, 1થી 2 માળ સુધી જ અહીંયા પરમિશન હતી, પરંતુ તેમ છતાં પણ વધારાના માળ આ ખેંચવામાં આવે છે. એટલે હવે પાલિકાનું તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે, પરંતુ તેની સામે આ વેપારીઓ પણ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે તંત્રને જો કામગીરી કરવી હોય તો પહેલાં જ કરવાની હતી. એકદમ જ આવીને આ સીલ કરવાની જે કામગીરી છે તેની સામે આ વેપારીઓનો રોષ છે. તમામ જે કોર્પોરેટ ઓફિસો આવેલી છે તે લોકોનો પણ આ રોષ જોવા મળી રહ્યો છે. હવે જ્યારે અહીંયા અધિકારીઓ પણ પહોંચ્યા છે, સીલિંગની કાર્યવાહી થઈ રહી છે. રાજકોટની ઘટના બાદ તમામ જગ્યા ઉપર આ પ્રકારની કાર્યવાહી જે કરવામાં આવી રહી છે Vadodara મહાનગરપાલિકા, તેમાં પણ લોકોનો રોષ છે. સાથે જે પ્રકારે તમામ સ્કૂલો હોય, પછી હોસ્પિટલો હોય, હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, તમામ જગ્યા ઉપર અત્યારે જે પ્રકારે સીલિંગની કાર્યવાહી છે એ ચાલી રહી છે. પરંતુ તેની સામે જે આ વ્રજસિદ્ધિ ટાવરના જે વેપારીઓ છે તે લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે, રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે પાલિકા અત્યારે પહોંચ્યું છે, સીલિંગની કાર્યવાહી થઈ રહી છે. પહેલાંથી જ જો આવી કાર્યવાહી કરી હોત તો ત્યારે આ પરિસ્થિતિ ના, એટલે વેપારીઓ પણ સમય માંગે, જો તમારે કાર્યવાહી કરવી છે તો અમને સમય આપો. પરંતુ આ હવે જ્યારે તબેલામાંથી ઘોડા છૂટી ગયા હોય તેવો ઘાટ સર્જાય એટલે પછી તબેલાને તાળા મારવાની કામગીરી અત્યારે કરી. આપ જોઈ શકો છો જે પ્રકારે આ વ્રજસિદ્ધિ ટાવર Vadodara શહેરના રાજમહેલ રોડ પર આવેલું છે અને ત્યાં કાર્યવાહી Vadodara મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગની ટીમ સીલિંગની કાર્યવાહી કરી રહી છે. ચોક્કસથી હવે જ્યારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને લઈને રોષ તો વેપારીઓમાં જોવા મળી રહ્યો છે, પરંતુ વેપારીઓ પણ કહી રહ્યા છે કે જે ઇલીગલ છે તમે તેની કાર્યવાહી કરો, અમને ના નથી, પરંતુ જે લીગલી છે, જે પહેલાં 1થી 2 માળ સુધીની માળ છે ત્યાં દુકાનો આવેલી છે મોટી સંખ્યામાં, તે વેપારીઓને હેરાન ન કરો તેવું વેપારીઓ કરે છે. પરંતુ હવે જ્યારે રાજકોટની ઘટના થઈ છે ને ત્યારબાદ જે પ્રકારે તમામ જગ્યાઓ પર સીલિંગની કાર્યવાહી થઈ રહી છે, હવે પાલિકા જાગ્યું છે, તંત્ર જાગ્યું છે, પરંતુ વેપારીઓ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે ખોટી રીતે તેઓને હેરાન કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો કરી રહ્યા છે. હવે ત્યારે Vadodara મહાનગરપાલિકાના કમિશનર કઈ રીતે આ કાર્યવાહી કરે છે, કારણ કે હવે જે રાજકોટની ઘટના થઈ છે ને ત્યારબાદ તંત્ર જાગ્યું છે, ત્યારે બીજી બાજુ આ વેપારીઓ પણ હેરાન થઈ રહ્યા છે, કારણ કે જો આવી રીતે સીલિંગની કાર્યવાહી થશે તો તેઓના પરિવાર કેવી રીતે ચાલશે? હવે જોવાનું તો તંત્ર કઈ રીતનો આ વેપારીઓ સાથે મળીને કયા પ્રકારનો રસ્તો કાઢે છે. Surat Solanki, Spark Today News, Vadodara.